અને ભજન જે જે મહાપુરુષોએ ભજન કર્યું છે એમના અત્યારે આપણે ગુણ ગાઈ રહ્યા છીએ. તો આજે તો બહુ મહાપુરુષો બોલશે, છતો એક વાણી બોલીએ. લો સદગુરુ મહારાજ કી કે મનનો મેલ રે મેલીને માર્ગ જાલી,
મનનો મેલ રે મેલીને માર્ગ ઝાલી,
હે કે યા તો સોરા પુરાના છે કામ, યા તો સોરા પુરાના છે કામ, મનનો મેલ રે મેલીને માર્ગ જાલી.
આ તો સુરા પુરાણ છે કામ, આ તો સુરા પુરાણ છે કામ, મનનો મેલ રે મેલીને માર્ગ ઝાલી.
કે ઘાટે ઉતર્યા છે પ્રગટ પરમાત્મા,
ઉતર્યા છે પરગટ પરમાત્મા.
કે હરો ખેલે છે રૂપની માય, હરો ખેલે છે રૂપની માય, મનનો મેલ રે મેલીને માર્ગ જાલી.
કે આરોપ ખેલે છે રૂપને માય, આરોપ ખેલે છે રૂપને માય, મનનો મેલ રે મેલીને માર્ગ ચાલે.
કે મોકિયા મારા વરને પામી,
કે આહા મોકિયા મારા વરને પામે.
કે હૈયો હરખે તો દ્વાર ખોલી જાય, હૈયો હરખે તો દ્વાર ખોલી જાય, મનનો મેલ રે મેલીને માર્ગ જાલી.
કે હૈયો હરખે તો દ્વાર ખોલે જાય, હૈયો હરખે તો દ્વાર ખોલે જાય, મનનો મેલ રે મેલીને માર્ગ જાય.
કે અંતર શુદ્ધ થાય તો અવસર ધારે.
કે અંતર શુદ્ધ થાય તો અવસર શોધ.
હરે કે નેણથી નેણા મળે તો પરખાઈ જાય, નેણથી નેણા મળે તો પરખાઈ જાય, મનનો મેલ રે મેલીને માર્ગ ચાલી.
કે નૈણથી નૈણ મળે તો પરખાઈ જાય, નૈણથી નૈણ મળે તો પરખાઈ જાય, મનનો મેલ રે મેલીને માર્ગ ચાલે.
હે કે શ્રી કાલિદાસ વચને બેડો પાર.
કે શ્રી કાળિદાસ વચને બેડો પાર.
આ છે કે સુરતા રાખો તો લાગી જાય એક તાર, સુરતા રાખો તો લાગી જાય એક તાર, મનનો મેલ રે મેલીને માર્ગ ચાલી.
કે સુરતા રાખો તો લાગે જાય એક તાર, સુરતા રાખો તો લાગે જાય એક તાર, મનનો મેલ રે મેલીને માર્ગ ચાલે.
સંત મહાપુરુષે વાત કરી કે મનનો મેલ રે મેલીને માર્ગ ચાલીએ. આ ભક્તિના માર્ગમાં જો મનમાં મેલ હશે તો મેળ પડવાનો, ઉજાગરા માથે પડવાના. પણ કે આ તો છે સુરાપુરાના કામ. ભક્તિ સુરાની સાચી, લીધા પછી મૂકે ન પાછી. આ તો ભેંસ ન દીધું હોય ને તોય કે ગરુ ન ધાર્યા. આ ભક્તિમાં એનું કામ છે. આ તો છે સુરાપુરાના કામ. પછી કીધું કે ઘાટે ઉતર્યા છે પ્રગટ પરમાત્મા. આ પરમાત્મા દરેક ઘાટની અંદર પ્રગટ બિરાજે છે. પણ આ કોને ખબર પડે કે સદગુરુ મહારાજની જેને દ્રષ્ટિ મળી હોય એ પરમાત્માના દર્શન કરી શકશે, અને જેને સદગુરુ મહારાજની દ્રષ્ટિ નથી મળી ને એને.